નમસ્કાર. અમે આજે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો ઉમલ્લા પોલીસ સ્ટેશન પર પીઆઈ સાહેબને અમારી એક રજૂઆત કરવા આવ્યા હતા. ઉમ ઉમલ્લા બજાર વિસ્તારમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતીની ગાડીઓનો બેફામ વધારો થયો છે અને બજાર વિસ્તારમાંથી પસાર થતી હોય છે. આ રેતીની ગાડીઓ દિવસ દરમિયાન તો ઠીક, પરંતુ સાંજના સમયે રાત્રે પણ તેની સંખ્યા વધી ગઈ છે અને આ ભીની ગાડીને લીધે ઘણા રસ્તા ઉપર પણ જાનહાનિ જાનમાન હાનિ થાય એવો સંભાવના છે. અહીં ગઈકાલે અમારે ધ્યાને એ આવ્યું હતું કે ગઈકાલે એક એમ્બ્યુલન્સ દર્દીને લેવા જતાં પણ અટવાઈ હતી. એટલે આવા સંજોગોમાં અમે અહીં પોલીસ સ્ટેશન આવી અને એ રજૂઆત કરી છે કે આ રેતીની ગાડીઓને ડાયવર્ઝન આપવામાં આવે અથવા તો કોઈ બીજો બાયપાસ આપવામાં આવે, અને જો તેમ ના થઈ શકતું હોય તો આ તાત્કાલિક ધોરણે એક ચોક્કસ સમય મર્યાદા પૂરતો જ આ બધા ભારે વાહનો પસાર થાય તેવી અહીં ગોઠવણ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.